ડભોઈ પટેલવાડી ખાતે ભારતીય જનતા પાર્ટીનો મિલન સમારોહ યોજાયો ભારતીય જનતા પાર્ટીની પરંપરા મુજબ દર વર્ષની જેમ નૂતન વર્ષના અવસર પર આ વર્ષે હર ઘર સ્વદેશી ઘર ઘર સ્વદેશીના નારાને સાર્થક કરતા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાની અધ્યક્ષતામાં ભવ્ય સ્નેહ મિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું આ કાર્યક્રમમાં શહેર તેમજ તાલુકાના મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ આગેવાનો અને સમર્થકો ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમ દરમિયાન સૌએ એકબીજાને નૂતન વર્ષની શુભેચ્છાઓ પાઠવી અને પક્ષની શક્તિને વધુ મજબૂત બનાવવા સંકલ્પ વ્યક્ત કર્યો હતો ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા સહિત છોટાઉદેપુરના સાંસદ જશુભાઈ રાઠવા પાલિકા પ્રમુખ બિરેન શાહ શહેર પ્રમુખ વડોદરા જિલ્લા મહામંત્રી ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટ ભાજપ મહિલા મોરચાના પ્રમુખ સોનલબેન કિશોરભાઈ સોલંકી સહિતના ભારતીય જનતા પાર્ટીના આગેવાનો સ્નેહવિલન સમારોહમાં ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે કોંગ્રેસ તથા બીટીપી પાર્ટીના કાર્યકર્તાઓએ ભારતીય જનતા પાર્ટીમાં વિશ્વાસ વ્યક્ત કરી ધારાસભ્યના હસ્તે ખેસ પહેરી ભાજપ પક્ષમાં જોડાયા હતા નવા જોડાયેલા કાર્યકર્તાઓને ભાજપના આગેવાનોએ ખેસ પહેરાવી સ્વાગત કર્યું અને પક્ષના સિદ્ધાંતોને અનુસરવા અનુરોધ કર્યો હતો ડભોઈમાં ભાજપના વધતા પ્રભાવ અને વિકાસમુખી નીતિઓને કારણે અન્ય પક્ષોના કાર્યકર્તાઓ પણ ભાજપમાં જોડાઈ રહ્યા છે તેમ ધારાસભ્ય સ્નેહ સંમેલનમાં ઉપસ્થિત તમામ કાર્યકરોને આવનારું વર્ષ સુખમય આરોગ્યમય અને ફળદાયી નીવડે તેવી શુભેચ્છા આપી હતી આજરોજ ભારતીય મુજબ આજે આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં કાર્યકરો ઘણા આગેવાન કાર્યકરો યુવાનો ભારતીય જનતા પક્ષ માં જોડાયા પણ છે લઘુમતી કોમના યુવાનો આદિવાસી કોમના યુવાનો અને અન્ય પાર્ટી માંથી

તમામ નાગરિકોને પણ નવા વર્ષની શુભેચ્છા સમાચાર સમાચારની અવનવી અપડેટ જોતા રહો નિખરતા ગુજરાત ન્યૂઝ સાથે નીખરતા ગુજરાત ન્યૂઝને લાઈક લાઇક શેર સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવી સમાચારની સમાચાર ની ઝડપી માહિતી મેળવો